જય માતાજી ફ્રેન્ડ્સ, આજે મેં બનાવું છું તુવેર રીંગણનું એકદમ સિમ્પલ શાક. તો ચલો બનાવીએ. એના માટે રીંગણ અને તુવેર ફોલીને અને રીંગણ સમારીને રાખ્યા છે. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર થોડી રાઈ અને જીરું નાખીશું વઘાર માટે. રાઈ અને જીરું થઈ ગયું છે. હવે લસણની ચટણી એડ કરીશું. ગેસને એકદમ ધીરો રાખવાનો છે. સરસ શેકાઈ જાય એટલે આપણે એની અંદર ટામેટાં એડ કરી દઈશું. ટામેટાં ઓપ્શન છે, જો તમારે નાખવા હોય તો જ નાખવાના, નહીં તો નહીં. હવે એની અંદર ગરમ મસાલો નાખીશું, જોઈતા પ્રમાણમાં હળદર નાખીશું અને થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું. અને ચપટી ખાંડ નાખીશું. થોડીક જ ખાંડ નાખવાની છે, એ પણ ઓપ્શન છે, જો તમારે નાખવી હોય તો જ નાખવાની, નહીં તો નહીં. હવે ટામેટામાંથી થોડું તેલ છૂટું પડી ગયું છે. હવે બધું શાક એની અંદર નાખી દઈશું. ધોઈને શાક અંદર નાખી દીધું છે. હવે એની અંદર મીઠું એડ કરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો સારી રીતે મિક્સ કરી દીધું છે ફ્રેન્ડ્સ. હવે એની અંદર થોડુંક જ પાણી એડ કરીશું, કેમ કે આ ટિફિન માટેનું શાક છે એટલે બહુ રસો નથી રાખવાનો. તમારા તમારા પ્રમાણે રાખી શકો છો. અને પ્લીઝ તમારી પાસે બી કોઈ આવી ઇઝી શાકની કોઈ recipe હોય તો મને શેર કરજો. તો હવે એની અંદર થોડુંક પાણી એડ કરી દઈશું આપણે.
અને અમારે અહીંયા તો બહુ જ બધો વરસાદ પડે છે. તમે પણ ક્યાંથી મારી રીલ્સ જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરજો, અને તમારી ત્યાં પણ વરસાદ પડે છે કે નહીં? મોસમ તો એવો થઈ ગયો છે કે ભજીયા ખાવાના મન થઈ જાય. તો એને દોસ્ત ઢાંકીને થવા દઈશું બે સીટી વાગે ત્યાં સુધી. તો ફ્રેન્ડ્સ, કુકર ઠંડુ થઈ ગયું છે, હવે ખોલીને ચેક કરી લઈશું. એક મિનિટ, હું ખોલીને બતાવું છું. તો ફ્રેન્ડ્સ, કુકરને ખોલી દીધું છે અને તમે જોઈ શકો છો કે શાક જેવું જોઈએ એવું લચકા પડતું બનીને તૈયાર છે અને તમે ખીચડી સાથે પણ ખાઈ શકો છો. હવે એનું ટિફિન ભરી દઈશું. તો ડબ્બો ભરી લઈશું આપણે. તો ટિફિન માટે તૈયાર છે ભાખરી અને શાક. આજે ભાખરી મારી ડોટરે બનાવી છે, જેવી તેવી બનાવી છે, પણ શું કરવાનું છે, ચલાવવી પડશે. તો તૈયાર છે ટિફિન અને આ ગાય માટેની રોટલી. તો જલ્દી જલ્દી મારા હસબન્ડને આપી દઉં, એમને લેટ થાય છે. તો બીજી વિડીયોમાં મળીશું ફ્રેન્ડ્સ. જય માતાજી.